આમ આદમી પાર્ટીના સૈનિકો, તાલુકા, જિલ્લાના અને ગ્રામ્યના કાર્યકર્તાઓએ જિલ્લા પંચાયતની લગભગ બારસો જેટલી સભાઓ કરાવડાવી. એમાં તમામ લીડરોથી માંડી અને નીચે ગ્રામ સુધીના તમામ લોકોએ અથાગ મહેનત કરી અને આ ગ્રામ સભાઓમાં લાખો લોકો સામેથી ચાલીને દૂર દૂર ગામડાઓથી સભાઓમાં આવ્યા. મિત્રો, હવે હું તમામ કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું, તમામ હોદ્દેદારોને પણ વિનંતી કરું છું કે લોકો સામેથી ગુજરાત જોડો અભિયાનમાં જોડાવા માટે જિલ્લા પંચાયત સીટ વાઇઝ જે મિટિંગ હતી એમાં આવતા હતા, પરંતુ હવે આવતીકાલથી તમામ કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને લોકોને એના ઘરે જોડવા જાય, ગામમાં જાય, તાલુકામાં જાય. હવે આપણે સદસ્યતા અભિયાન કરવાનું છે, તો સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે મિત્રો, તમારી અથાગ મહેનતના કારણે લાખો લોકો ગુજરાત જોડો અભિયાનમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ થતી હતી, લોકોને દૂર દૂરથી આવવું પડતું હતું. હવે આપણે એક મુહિમ ઉપાડવાની છે. તમામ તાલુકાના હોદ્દેદારો, ગામના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો પોતે મહોલ્લા અને ગામમાં જાય, વોર્ડમાં જાય અને લોકોને ઘરે જઈ અને ઘરેથી જોડે. તો સદસ્યતા અભિયાન અમારા કાર્યકર્તાઓ આવતીકાલથી ફરીથી શરૂ કરી રહ્યા છે ગુજરાત જોડોમાં. અને સૌ કાર્યકર્તાઓને પણ એક વિશ્વાસ છે અને ગુજરાતની જનતાને પણ હવે ઉમ્મીદ છે કે ભ્રષ્ટ ભાજપના કુશાસનથી અને અત્યાચારથી જો કોઈ છોડાવી શકે એમ છે ગુજરાતની જનતાને, તો માત્ર આમ આદમી પાર્ટી છે. તો આમ આદમી પાર્ટી ફરીથી સદસ્યતા અભિયાન શરૂ કરી રહી છે અને હજારો લોકોની ટીમ તાલુકામાં, ગામમાં અને વોર્ડમાં જઈ લોકોને જોડશે અને લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.